સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. લગભગ ચોરાણું હજાર ક્યુસેક પાણી છોડાયું છે. છન્નું હજાર ક્યુસેક પાણી સાંજ પડતા પડતા છોડાઈ ચૂક્યું હતું અને એમાં ખેડાના ધરોડામાં ત્રણ વૃદ્ધ સાબરમતી નદીના પટમાં ફસાયા હતા. સાબરમતી નદીમાં ઘોડાપૂર આવ્યું હતું અને આ ત્યાં વૃદ્ધ ફસાયેલા હતા. એમની મદદ કરવા, એમને રેસ્ક્યુ કરવા માટે ઇન્ડિયન એરફોર્સ આવી હતી. ઇન્ડિયન એરફોર્સે મી સેવન્ટીન હેલિકોપ્ટરથી આ ત્રણેય વૃદ્ધનું રેસ્ક્યુ કર્યું અને તેમને હેમખેમ બચાવી લીધા હતા. દેવદૂત બની અને ઇન્ડિયન એરફોર્સ આવી અને ત્રણેય વૃદ્ધનું રેસ્ક્યુ કરી લીધું છે. તંત્ર દ્વારા વારંવાર સૂચના આપવામાં આવે છે કે નદીમાં પ્રવાહ પાણીનો વધારે છે, ઘોડાપૂર આવ્યું છે અને એટલે જ પાણીના પ્રવાહમાં નદીની નજીક પણ જવાની સૂચના ન જવાની સૂચના આપવામાં આવી છે. નદીના પટથી દૂર રહેવાની સૂચના છે, પણ કેટલાક લોકો એને અવગણે છે અને મોતને આમંત્રણ આપે છે. જોકે ઇન્ડિયન એરફોર્સ દેવદૂત બનીને આવી અને આ દુસ્સાહસ ખેડનાર ત્રણ વ્યક્તિઓને બચાવી લેવામાં આવ્યા છે. સાબરમતી નદીમાં ભરપૂર પાણીની આવક થઈ છે અને એનું પરિણામ જોવા મળી રહ્યું છે હેઠવાસના ગામોમાં, કે જ્યાં અમદાવાદ તાલુકો હોય કે પછી આણંદ જિલ્લો હોય, આણંદનું તારાપુર હોય કે પછી ખેડા જિલ્લાના કેટલાક ભાગ, જ્યાં જ્યાંથી સાબરમતી નદી પસાર થઈ રહી છે એ દરેક જગ્યાએ સાબરમતીના પાણી રોડ, રસ્તા અને ગામમાં ફરી વળ્યા છે. આ ખેડામાંથી પસાર થતો ધોળકા ખેડા હાઈવે છે કે જ્યાં ઘૂંટણસમા, ક્યાંક કમરસમા પાણી ભરાઈ ગયા હતા. વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જાણે આ હાઈવે નહીં પરંતુ તળાવ ભરાયું હોય એવા દ્રશ્યો જોવા મળ્યા હતા.
ખેડાથી ધોળકા હાઈવે ઉપર અત્યારે કેરસમા પાણી સાબરમતી નદીના ફરી વળ્યા છે. સાબરમતી નદી ઓવરફ્લો થઈ છે. ઓવરફ્લો થવાને કારણે અત્યારે આ પરિસ્થિતિ સર્જાઈ છે. અત્યારે તમે જોઈ શકો છો કે જે રીતે આ પાણી ઓવરફ્લો થવાને કારણે આ જે ખેડા ધોળકા હાઈવે ઉપર ફરી વળ્યા છે, તેને કારણે અનેક વાહનોને અત્યારે તકલીફ પડી રહી છે. લાંબી લાંબી અત્યારે વાહનોની કતારો અહીંયા જોવા મળી રહી છે. ઘણા ટુ વ્હીલર છે તે બિલકુલ અહીંયા પાણીમાં ખોટકાઈ ગયા છે. ઘણા લોકો આ પાણીમાંથી નીકળવાની સાહસ કરતા કરતા પાણીમાં તેમને ટુ વ્હીલર લઈને ખેંચાઈ ગયા હોય તે પ્રકારની પણ પરિસ્થિતિ જોવા મળી છે. અત્યારે ખેડા ટાઉન પોલીસના તમામ જે અત્યારે અધિકારી સહિત જે પોલીસ જવાનો છે તે અત્યારે આ ટ્રાફિક કંટ્રોલ કરવામાં લાગ્યા છે, પરંતુ આ વખત પાણી વધુ આવવાને કારણે આ પાણી હાઈવે ઉપર ફરી વળ્યા છે. ત્યારે અહીંયાના તમામ જે લોકો છે તેમનું કહેવું છે કે અહીંયા જે પાણી જે છોડવામાં આવ્યું છે, એકાએક પાણી જે છોડવામાં આવ્યું અને આટલી મોટી માત્રામાં પાણી જે છોડવામાં આવ્યું તેને કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. જ્યારથી ડેમ ભરાતો આવ્યો હતો ત્યારથી જ જો પાણી નિયત પ્રમાણે થોડું થોડું કરીને છોડવામાં આવ્યું હોત તો આ પરિસ્થિતિ ન સર્જાત. અને બીજી એક વાત કે અહીંયા આ જે પથાપુરા, કલોલી, રસિકપુરા, નાની કલોલી, ચિત્રાસર, ધરોડા, આ તમામ જે વિસ્તારો છે એ વિસ્તારો હાલ પાણીમાં ગરકાવ છે. કારણે અત્યારે તમામ જે ખેડૂતો છે, ગામ લોકો છે, પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. Karunesh Panchamedi, Sandesh news, Kheda.